નમસ્કાર ખેડૂત મિત્રો, ITCMAARSમાં આપનું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરશું જીવામૃત ખાતર બનાવવાની વિધિ વિશે. જીવામૃત ખાતર તે કોઈ પણ સામાન્ય ખેડૂત પણ પોતાના ખેતરમાં અથવા ઘરે બનાવી શકે છે. આ ખાતરનો પ્રભાવ જમીન પર અને પાક પર સારો પડે છે. જીવામૃત ખાતરથી જમીનની ફળદ્રુપતામાં પણ વધારો થાય છે અને જમીનમાં પણ કાંઈ હાનિકારક અસર થતી નથી. જીવામૃત ખાતર બનાવવા માટે 10 કિલો ગાયનું છાણ, 5 લીટર ગૌમૂત્ર, 1 કિલો ગોળ અને 1 કિલો બેસન ને નિશ્ચિત માત્રામાં માટીને 200 લીટર પાણીમાં સરખી રીતે મિશ્રિત કરી 48થી 72 કલાક સુધી છાયામાં સૂકવી દેવું જોઈએ. આ રીતે તૈયાર થયેલ જૈવિક ખાતરને તમારા ખેતરમાં ઉપયોગ કરવો જોઈએ. આ ખાતરનો ઉપયોગ કરવાથી જમીનની ફળદ્રુપતા પણ વધે છે અને પાકને લગતા જીવાતો પણ જમીનના ઉપરના ભાગમાં આવી જાય છે અને જમીનની ફળદ્રુપતા વધે છે અને કોઈ હાનિકારક અસર થતી નથી. ધન્યવાદ.